જય Somnath, જય દ્વારકાધીશ. kajali veraval market yard ના બજાર ભાવમાં તમારા બધાયનું સ્વાગત છે મિત્રો. જો તમને અમારો વિડીયો ગમે તો અમારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ઘંટડીના બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.
મગફળીનો નીચામાં નીચો ભાવ છે 1101 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1378 રૂપિયા પૂરા. ઘઉંનો નીચામાં નીચો ભાવ છે 427 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 535 રૂપિયા પૂરા. તો આગળ આપણે અડદ અને મગનો ભાવ જાણી લઈએ મિત્રો. અડદનો નીચામાં નીચો ભાવ છે 1701 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1905 રૂપિયા પૂરા. તો મગ મિત્રો kajali veraval market yard ની અંદર આજે આવેલા નથી, એથી એનો ભાવ આપણે જાણી નહીં શકીએ. તો આગળ આપણે ચણા અને ધાણાનો ભાવ જાણી લઈએ. તો ચણાનો નીચામાં નીચો ભાવ છે 1001 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1125 રૂપિયા પૂરા. ધાણાનો નીચામાં નીચો ભાવ છે 1101 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1451 રૂપિયા પૂરા. તો આગળ આપણે સોયાબીન અને તુવેરનો ભાવ જાણી લઈએ મિત્રો. સોયાબીનનો નીચામાં નીચો ભાવ છે 701 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 861 રૂપિયા પૂરા. તુવેરનો નીચામાં નીચો ભાવ છે 1701 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1932 રૂપિયા પૂરા. તો આગળ આપણે બાજરો અને જુવારનો ભાવ જાણી લઈએ. બાજરાનો નીચામાં નીચો ભાવ છે 425 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 527 રૂપિયા પૂરા. જુવારનો નીચામાં નીચો ભાવ છે 701 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 795 રૂપિયા પૂરા. તો આગળ મિત્રો આપણે રાઈ અને મેથીનો ભાવ જાણી લઈએ. રાઈનો નીચામાં નીચો ભાવ છે 1071 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1271 રૂપિયા પૂરા. મેથીનો નીચામાં નીચો ભાવ છે 1051 રૂપિયા પૂરા અને ઊંચામાં ઊંચો ભાવ છે 1359 રૂપિયા પૂરા. તો આગળ આપણે કાંગ અને રાયડાનો ભાવ જાણી લઈએ.
કાંગનો નીચામાં નીચો ભાવ છે 1101 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 1271 રૂપિયા પૂરા. રાયડાનો નીચામાં નીચો ભાવ છે 901 રૂપિયો પૂરો અને ઊંચામાં ઊંચો ભાવ છે 996 રૂપિયા પૂરા.
જો મિત્રો, તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયાને તમે લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને ઘંટડીના બટનને પ્રેસ કરી દેજો.